જીરા હાસવા અત્યારના, એટલે પહેલાં 2 વર્ષ હતા ત્યારે તો બહુ વાંધો નહોતો આવ્યો, પણ આ વર્ષે થોડુંક બેગ થોડુંક કેવરાવાય એવું જીરામાં. કેમ કે આ તમે જો આ વાદળ જો તમે હોરે હોરો, આ સુરત તમે મારી પાસે જોઈ શકો છો. તો સુરતનું તમે જો દેખાતું નથી, કેમ કે આખું વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. અને તમને હું અસર દેખાડું જોઈજો હમણાં ડાયરેક્ટ જ તે. હવે આ તમે જુઓ, આ જીરું તમે જોઈ શકો છો. આમાં જો બે આડિયા છે, આ જેટલો આડિયો છે અને આ ઉપલો આડિયો છે. આ એટલામાં તો જીરું બહુ એવું કાંઈ ખાસ મીડિયમ મીડિયમ છે, પણ આ આડિયા પાછું રેડી છે. પણ આ ઓલા ઘોડે તમે જોઈ શકો છો કે ભાઈ વરસાદ જેવું વાતાવરણ થાય એટલે આમાં આ પંપ ચાલુ કરી દેવાના. અને આ જુઓ તમે એના માટેની નળી તમને દેખાડું. જો આ એના માટે આખી આખી નળી છે, જો અહીંથી ચાલુ કરી અને આ તમે જોઈ શકો છો સામે સુધી છે. આ જો અને આ એના માટેનો જુગાડ એક તમે જો તાર બાંધ્યા છે. જો આ તમે જોઈ શકો છો, આ માથે રાખવા માટે નળી અને અહીંથી એનું આખું આખું સંચાલન થાય છે. એટલે કે આ દવા નાખીને મેન વસ્તુ એ જો આખે આખું મૂકેલું છે. અને આ તમે જો દવા જે આપણે અંદર નાખી મોટા ડ્રમની અંદર, અને એને હલાવવા માટે જો મોટર મૂકેલી છે એક, એની નીચે એક પંખી છે. અને આખે આખું તમે આ જોઈ શકો છો, આ ફુવારો લગાવવાનો છે. આખો આખો જુગાડ બનાવેલો છે, કેમ કે સ્પેશિયલ જીરા માટે તે આ જોઈ શકો છો. જો આખે આખો તમે જોઈ શકો છો. જો ભાઈ સાડીઓ તમે જો બનાવેલો એકદમ પવન વગર ફરે હો. જો આ આખે આખું ટાયરનો બનાવેલો, જો જેમ કે પવન હોય એ સાઈડમાં રહે. આ Jiru તમે જોઈ શકો છો.
પછી એકાદો એવું લાગે તો ખાતર મારી દઉં એમ. હા, હા, એ તો આપણને ઓલા ઘડે છાંટ્યું એટલે ચોથા દી રિઝલ્ટ તો તરત ન દેખાય જાય.
આપણે અગ્રવાળા હારે કે ભાઈ શું અસર છે શું નહીં.
હા, કાળી તરમાં તો કામ આપીએ તો ને. હા, ના ના, એમ તો ક્યાંક ક્યાંક જ ગુંડી દેખાય, ક્યાંક ક્યાંક ફૂમકા એવા દેખાય. હા, તે વાંધો નહીં. હાલો તો આ છંટકાવ કરી નાખ્યો ને આ બધું વિઝિટમાં આવો તો ફોન બોન કરજો.
જો આવું છે આ જીરું.
એ સારું, હાલો.
ના ભાઈ, ચાલુ છે એગરાવાળા વાતચીત. કેમ કે ભાઈ અત્યારે એવું છે કે આજનું જીરું તમે જો દોડવા આવવાની તૈયારીમાં સઠોડા છે અને આ તે વાતાવરણ જો આખું આખું ચેન્જ થઈ ગયું છે. 2 દિવસથી આવું છે, પણ આમાં તો આમાં ધ્યાન દેવું પડે, નકામાં હાલે ને દરરોજ દરરોજ આટા મારવો પડે.
ઈ આમ જો ઉંદરડા, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. ના, એને ઘણું થઈ ગયા. આમ જો, આમ જો.
અરે
ઓલા છે આને કે કહેવાય?
ફરખા ફરખા તે શું કે?
મેં જ કીધું ઉંદરડા.
આ જો આખે આખું
આ ઓલી ઓલી દવા છાંટી એનું રિઝલ્ટ ઘણું છે ને, એ ફૂટ ઘણી કરે.
છે નહીં. કઈ દવા?
અને પેલાનો જે છંટકાવ કર્યો ને કેજો નીલનો.
હેઝોલિન.
હા, કેજો નીલ.
આ બધી તમે જો જીરું ભાઈ જો.
હવે અહીંથી કેવું પાછળ છે આટલા હું Jiru જોવું ગમે.
આ તમે જો મારો પગ એટલો છે ને આજે આવડું મોટું જીરું. આ તો તમને પડખેથી દેખાડું.
આ બે નંબરના ફોન સફેદ વધારે દેખાય ફૂલ.
જો અહીંથી લઈને.
અહીંથી જોઈ.
પાણી આમથી આવતું છે.
હા, આમથી આમ. અહીંથી જીરાના સીન આવે આગળ ને એકદમ ફર્સ્ટ ક્લાસ. અઠવાડિયામાં પાલ દેખાતી બંધ થઈ જાય.
હા ભાઈ જો કેનલ ભાઈ વિછાના તળાવમાંથી પાણી આવે એ કેનલ અત્યારે ચાલુ છે.
જ્યાં આ આટલામાં આમ લીલું લીલા કાળું દેખાય, આમાં પીળું દેખાય. હાલો, એ કાળિયો બતાડું.
જો જાય પાણી વીછીના તળાવ છે કે આપણે રેવણીયા તળાવ આવે પાણી નથી, આ એની કેનાલ અત્યારે એટલું પાણી ચાલુ છે, નકર તો જો અહીં સુધી પાણી અહીં સુધી રહી જાય, એટલું પાણી ચાલુ છે એટલે અહીં સુધી પૂગી જાય. કેમ કે ભાઈ જીરામાં પાવાની જરૂર કે હવે છે નહીં હવે, કેમ કે હવે પાવો એટલે રહે નહીં, એટલે હવે પાણીનું પૂરું થઈ ગયું છે. અને હવે એ દવા માથે આવે, દવા બહુ લાગે તો પપ બપ છાંટી દેવાના પાણીના ભરી. કેમ અલ્પેશભાઈ, કેમ જીરામાં કેમ છે આજે હવે?
Jiru આ બાજુ સારું છે.
હું દવામાં શું અસર અત્યારે કેમ કાંઈ સારી પડશે, કેમ થશે?
હા, આજે છાંટવાની છે.
શું હાલે આમાં, હું દવા અત્યારે શું જીરામાં હું ફોલ્ટ શું છે?
જીરામાં ફોલ્ડ એ છે, વરિયાળી ડેમેજ થાય અમુક ટકા. એ માટે ક્લોનનો છંટકાવ કરવાનો છે આજે.
કયા છોડવામાં તો બતાવો તો એકાદો છોડવો.
આ બધું ઓછો, આ બધું નથી ડેમેજ. આ વરિયાળી હોય ને, આ વરિયાળી અંદર ડેમેજ આવે, આવા દોડવા જાય આ ટાઈપ. આ બધું નથી.
આમાં પાણી પાણીની જરૂર કે છે કે હવે કેમ હવે?
આને પાણી મૂકી દીધેલા છે.
તો પાણી નહીં પાવાનું હવે?
નહીં, પાણી નહીં પાવાનું હોય. આપણે તો અહીંયા કાળી શરમી આવી હતી, અટકી ગઈ. આ કાળી શરમી એની અટકાયત થઈ ગઈ. હાલો આપણે આંસલામ જોઈએ.
આ જો વાત આંટો મારવાનું કામ ચાલુ છે, કેમ કે જીરામાં તમને ખબર છે એ પ્રમાણે કે ભાઈ દરરોજ સવાર સાંજ આંટો મારવો પડે આમાં અને જોતું રહેવું પડે, કેમ કે ભાઈ આ જીરું છે એ દવા માથે મેન વસ્તુ હાલે. ભાઈ દવા માથે લગભગ એટલા લગભગ મારે ધારે મુજબ 8થી 9 વખત દવા છાંટી દીધી છે. કેટલી? 8થી 9 વખત. તો હજી તો જો આજે તૈયારી ચાલુ છે, કેમ કે વાતાવરણ આખે આખું ચેન્જ થઈ ગયેલું છે અને વાદળછાયું વાતાવરણ છે અને આજે જો એની તૈયારી ચાલુ છે.
થોડું બની ખબર પડે કાળી.
કાળી શરૂ ખબર પડે?
ન ખબર પડે.
તમારે જીરાના વાવેતર નથી થતું એ બધું? અહીંયા આવી ગયેલી છે, અહીંયા અટકી ગયેલી. એટલે આવી દવાનો છંટકાવ થઈ ગયો એટલે આ નો હુકાણ. એકાદું ફૂગ નાશક ખારું હાલી જવી ને એટલે આવી નહીં.
તો સારું મિત્રો, તમને કંઈક થોડી ઘણી જાણકારી કંઈ મળી છે.
જીરામાં એક વખત કાળી શરૂ આપણે થાય એક વખત કાળી હોય તો બધી થાય.
જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ તમને આટો મારો આવ્યો તો વાડીએ, તમને એમ થયું કે ભાઈ આપણા જે મિત્રો બધા છે એને બધાને બતાવ્યું, કેમ કે ભાઈ અત્યારે જીરાની અંદર જેને છે એને બધી જગ્યાએ રાઈડ છે અને વાતાવરણ ચેન્જ થાય એટલે પછી એમાં આપણું કંઈ હાલે નહીં એમાં કંઈ.
વાવેતર
તો દવાનું શું કરવું, દવા છાંટવાનું બધું વસ્તુ કરવી પડે. જો ગમ્યું હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.
આખું ફૂમકું જીરું. આની પાસે જો તો એમ લાગે જીરું કેવું આમ એક નંબર.